ગુજરાતના હવામાનશાસ્ત્રી અંબાલાલ પટેલે ગુજરાતમાં નહીં પરંતુ દેશમાં એક નહીં પરંતુ બે ચક્રવાતની આગાહી કરીને લોકોને ચિંતામાં મૂકી દીધા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોવીસમી મેથી પાંચમી જૂન બે હજાર ચોવીસ પછી હવામાનમાં અચાનક ફેરફાર થશે અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે. અઢાર મે પછી બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાશે. તેથી ચોવીસ મે સુધીમાં આંદામાન અને નિકોબાર ટાપુમાં પણ ચોમાસું બેસી જશે. આગાહીકાર અંબાલાલ પટેલે વીસમી બાવીસ મે દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરી છે. આ સાથે છવ્વીસ મેથી ચાર જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. રાજ્યના વિવિધ ભાગોમાં સાત જૂનથી દસ જૂન દરમિયાન ચોમાસાની શરૂઆત થશે. ચૌદ ચોથી અઢાર જૂન સુધી ભારે વાવાઝોડા સાથે વરસાદ થવાની શક્યતા છે. કાચા મકાનોની છતો ઉડી જશે તેવા વરસાદની પણ આગાહી કરી છે. પચ્ચીસ જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસાની શરૂઆત થશે. ફોરકાસ્ટર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અઢાર મેથી ગરમીનું પ્રમાણ વધશે. પચ્ચીસ મે સુધીમાં મધ્ય ગુજરાતના ભાગોમાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રીથી ઉપર જશે. અમદાવાદમાં છેતાલીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ત્રેતાલીસ ડિગ્રી, ઉત્તર સૌરાષ્ટ્રમાં બેતાલીસ ડિગ્રી. ત્યારબાદ ગુજરાતમાં વીસમી બાવીસ મે દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, જેના કારણે કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. છવ્વીસ મેથી ચાર જૂનની વચ્ચે રોહિણી નક્ષત્ર ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. ગાજવીજ સાથે વરસાદની શક્યતા. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખના એક દિવસ પહેલા કેરળ પહોંચી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે કેરળમાં આ મહિનાની છેલ્લી તારીખ એકત્રીસ મેના રોજ ચોમાસું બેસી જશે, જ્યારે તે ઓગણીસમી ત્રીસ જૂન દરમિયાન ગુજરાત પહોંચશે. આ વર્ષે ચોમાસામાં સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે દેશમાં આ વર્ષે કેટલા ટકા વરસાદ પડશે, કયા રાજ્યમાં ચોમાસું ક્યારે શરૂ થશે?